અને શિવ શક્તિ બને આ પંચક્રોશી નગરીમાં તો કે વાસ કર્યો છે. અને આ પંચક્રોશી એટલે ક્રોશી નામ ઉપરથી એ નગરીનું બીજું નામ રાખવામાં આવ્યું તો કે કાશી. અને અવિમુક્તેશ્વર મહાદેવ જે હતા એમણે જગતના કલ્યાણને માટે એવું વચન વરદાન આપ્યું કે આ પૃથ્વી ઉપર જેટલા મનુષ્ય છે જીવનની અંદર ગમે એટલું પાપ કર્મ કર્યું હશે, અધર્મ, અનીતિ, અત્યાચાર ગમે તેટલું કર્યું હોય, પણ આ પવિત્ર કાશીમાં આવી દેહનો ત્યાગ કરે તો હું એને મોક્ષ પદ આપીશ. કાશીમાં કોઈ પણ વ્યક્તિ મનુષ્ય આવી જો પાંચ મિનિટ શ્રદ્ધા ભાવ ભક્તિથી મારું ભજન કરશે તો હજારો વર્ષો સુધી ભજન કરે ને પુણ્ય મળે ને એટલું પુણ્ય પાંચ મિનિટ ભજન કરવાથી મળશે. આ પૃથ્વીના મનુષ્યના કલ્યાણને માટે મહાદેવે આવા વચન આપ્યા કે જેને ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ ન મળે, પ્રયાગમાં સ્નાન કરવાથી મોક્ષ પદ ન મળે, પણ કાશીમાં આવી જે દેહ ત્યાગ કરે એને મોક્ષ પદ મળે. હે જગતનું કલ્યાણ ઈચ્છું, પૃથ્વી પરના મનુષ્યનું હિત ઈચ્છું, અને ઈ પણ એક કે બે મનુષ્યનું નહીં, ગમે તે મનુષ્ય હોય, આખી પૃથ્વી ઉપર દેવ, દાનવ, માનવ, પશુ, પક્ષી, સામાન્ય જીવ કેમ નથી, જો કાશી નગરીમાં દેહ ત્યાગ કરે તો એને પણ હું મોક્ષ આપું. આખા વિશ્વનું જે હિત ઈચ્છે અ મુક્તેશ્વર મહાદેવ એ નામનો ત્યાગ કરી કે જેણે આખા જગતનું હિત ઈચ્છ્યું, આખા વિશ્વના પિતા બન્યા, એટલે ત્યારથી મહાદેવનું બીજું નામ તો કે કાશી વિશ્વનાથ પડ્યું, કે જેણે આખા વિશ્વનું સારું ઈચ્છ્યું, નાના મોટા બધા જીવોનું કલ્યાણ ઈચ્છ્યું, એટલે બીજું નામ કાશી વિશ્વનાથ પડ્યું. બોલીએ કાશી વિશ્વનાથ મહાદેવ કી.
અને મહાદેવે કહ્યું કે હવે આજથી હંમેશને માટે હું આ કાશીમાં વાસ કરીશ. હે? કાશીમાં શિવ શક્તિ અમે બંને રહીશું. લોકોનું કલ્યાણ માટે, જગતના કલ્યાણને માટે મહાદેવે હંમેશને માટે કાશીમાં વાસ કર્યો છે. આ આખી પૃથ્વીનો પ્રલય થશે પણ કાશી નગરીનો ક્યારેય પ્રલય થશે નહીં. જળબંબાકાર થઈ જશે પણ આ કાશી નગરી ક્યારેય જળમાં ડૂબશે નહીં, કારણ આ શિવજીના ત્રિશુલની ઉપર છે. ત્રિશુલની અણી ઉપર આખી કાશી નગરી ખડી છે. એટલે કાશી નગરીનો ક્યારેય નાશ થશે નહીં. અને કાશી જાઓ, કાશી વારાણસી વિશ્વનાથના દર્શન કરવા માટે ગંગાજી ભરપૂર વહે છે, એમાં સ્નાન કરવાનું ખૂબ મહિમા છે. ગમે તેવું પાપ કર્મ કર્યું હોય બળીને ભસ્મ થઈ જાય છે, પણ કાશીનું ગંગાજળ ક્યારેય ઘરે લઈ આવવું નહીં. હરિદ્વારથી પ્રયાગથી ગંગાજળ ઘરે લઈ આવજો, પણ કાશીથી ક્યારેય ગંગાજળ ઘરે લઈને આવશો નહીં. કારણ જે તમે બોટલમાં ગંગાજળ ભરો એમાં જલચર, જળમાં કેટ કેટલા કીટાણુ હોય એ બધા કીટાણુ હોય એમાં આવે, અને એ તમે ગંગાજળ હરિચંદ્ર ઘાટે, આ બંને ઘાટોએ લાસુના ઢગલા હોય, સાત સાત આઠ આઠ લાશો બળતી હોય, લાઈનમાં લાસુ લઈને ઊભા હોય.